રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા હતા ફરજે ગાને ને કૂતરાને રોટલી દેવા. તો પેલા ગાની રોટલી દઈ દઈશું. ગાને ખબર પડી જાય તો હું તળાવ મળે છે જો. પાછું હારો મારવું હોય પાછું. ના, કૂતરાની રોટલી તો અહીં મૂકી દઈશું. કૂતરો તો આવે એટલે ખાઈ લે. અને તડકો તો એમ તો થઈ જશે, પણ એટલો બધો તડકો થયો નથી. હમી હાથમાં ટાઈટ નથી, પાછો વહેલા ઉઠ્યા ને કાં તો રૂમ બારું ન નીકળે એવી આમ ઠંડી પડવા મળી, આમ ઝાકળ આવેલો ને એવી ઠંડી પડવા મળી. અને હમી હાથમાં તો નહીં આપણે દુપટ્ટો ન બાંધવો પડે, પગના મોજાઈ ન પહેરવો પડે, અમુક આમ ગરમી થવા મળે. ખાલી એક એક બ્લેન્કેટ ઓઢવું હોય ને તો એ કામ થવા મળતો હતો. અને વહેલા પાછો ઠાર પડવા મળ્યો, એટલે આમ કાંઈક વાતાવરણ એવું. અને પાછા દિવસે પાછા તડકા પડશે. એટલે અત્યારે તો સુરજ દાદા મૂકી જશે, એટલે ધીમે ધીમે એમ કહેવાય કે તડકો નીકળતો જાય એટલે ઠંડી ઓછી થતી જશે. પણ ઝાકળ એવું બધું આવેલું હોય. સુરજ દાદા જો ઘણા અત્યારે ચડી ગયા છે, પણ અગાશી માથેથી જોવીને એટલે ઘણો ખરો હજી ઝાકળ પણ દેખાય જ તે. મેં અગાઉ હાથ લાંબા કરી દીધા. રામ રામ ને સીતારામ. તમારા હાથ તો બહુ ટાટા લઈ જમા, બહુ ટાટા હે તમારા હાથ તો. રામ રામ ને સીતારામ કીધું ને મને તે બે હાથ જોડીને કીધું રામ રામ ને સીતારામ. અત્યારમાં એમાં ઠંડા ઠંડા હાથ છે, બહુ ઓઢી રાખો, ટાઈટ ન હોય હોય. હું બેઠા છે ને આપણે હવે ઘરે જઈને શિરામણ કરવાનું છે ને બધાને થોડા ઘણા શિરામણ થઈ ગયું હોય, બાકી બધાને બાકી હોય. બસ ઉઠી ગયો તું શિવાની મારા હારો હારની જાગી ગઈશ નહીં બા? તે પછી અત્યારે હુતી જે આપણે જો ફળિયું ને બધું બોરવાનું બાકી જ છે. શિવાની બેન હોવે પછી કામ થાય ને. હારો હાર તો ઉઠી ગઈ શિવાની. હું તો પીસી કરતી હતી ને રોવા મળી તો હું પાછી ગઈ ઘરમાં. અત્યારે હુઈ ગઈ ને હવે કામ કરવા મળો ગયા તા. તે શિરાઈ લીધું તો હજી મારે ચીરાવાનું છે ને અહીંયા શિરામણ હાલતું હોય એવું લાગે છે. શિરામણ હાલે છે? કેવું શિરામણ હાલે છે અત્યારમાં? રોટલો તૂટતો, તળેલી રોટલી, રોટલો તૂટતો નથી એવી રોટલી તળેલી છે એટલે ગયો તો કકડકી. અને બકડકીમાં દૂધ મૂક્યું છે, ફરી વાર ચા બનાવવાનું લાગે છે. હા, અત્યારમાં જો મસ્ત મસ્ત શિરામણ હાલે છે. આપણે પેલા શિરાવા બે જવી પછી બધું કામ કરશું નહીં કીધા બેન? શિવાની બેન હવે હુઈ ગયા છે હાલામાં સરસ મજાના. શિવાની બેન નીંદર સડી કેમ કરતી નહીં અંકિતા બેન? કોઈ પાસે ન રહે અંકિતા બેન. ન કરાવું આપણે નાવાનું ને એવું બધું કામ હતું તો અંકિતા બેન તો હોપી દીધી હતી. અંકિતા બેન આખા ફળિયામાં ઘડીક ફળજે લઈ જાય ને ઘડીક આ ફળિયામાં બધે રખડાવે તોય રે ને, પણ એને નીંદર સડી હતી ને એટલે નકરા બંગા હા ખાતી જ નહીં.
પછી હાલ હું રહેતી હતી ને તો તરત જ સુઈ ગઈ. હજી ઘણી ઈસકોય ન હાંકવો પડે, તરત જ નીંદર એને આવી ગઈ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે જાનમાં જવાનું છે કાનિયાર. સાળંગપરડાથી જાન જાય છે કાનિયાર. તો આપણે બહુ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે બહુ આગું, પણ થોડુંક મોડું થઈ ગયું છે, 9:30 ઉપર થઈ ગયું છે. પણ ના પૂછશો ને ત્યાં બપોર તો થઈ જશે. મારા મોટ બાપુનો છોકરો જયસુખભાઈ અને આપણે જવાનું છે કા, અને જવાવાળા બધા અગાઉ વહી ગયા છે.
અગાઉ વહી ગયા છે, આપણે મોડા મોડા હાલ્યા જઈએ ધીમે ધીમે.
આપણે મોડા મોડા ગાડી લઈને જવાનું છે, ગાડી તૈયાર છે. તો હવે પછી ધીમે ધીમે હાલતા થઈ જાય. બોટાદની ઓલપા ઠેઠ કાનિયાર આવ્યું, ના ઠેઠ જવાનું છે. કેટલું આઘું થઈ જતું જયસુખભાઈ?
તો બોટાદ કેટલું થાય આપણે?
બોટાદ અહીંથી ને 60 ઉપર ગણવાનું રે.
તો 70 જેવું થઈ જતું છે અંદાજે હો.
અંદાજે 70 જેવું કહેશે, પણ તો એ 80ની આસપાસ ગણી લેવાનું. હજી તો આપણે ના ભાળ્યું નથી, ના જઈને ફોન કરીને ગોતવાનું છે અથવા તો આપણે લોકેશન ઉપર સર્ચ કરવાનું થાય. વરાજો લગભગ માંડવી પૂગી જાય એવું લાગે.
પૂગી જ જાય છે ત્યારે આપણે પૂગશું.
હા, તો હાલો હવે મોડું કર્યા વગર ધીમે ધીમે હાલતા થઈ જાય.
હાલતા થઈ જાય.
અહીંથી કઈ બાજુ હાલશું આપણે?
આ બાજુ કીડી મોટી કુંડળ બાજુ થઈને હાલવી,
હા, કેમ કે આ બાજુ તો ખંભાળા બાજુ થઈને હાલશું ને તો એ થોડુંક આઘું થઈ જાય, પણ આપણે મોટી કુંડળ બાજુથી હાલવી. મોટી કુંડળ પછી ગઢડા, ગઢડાથી સીધું બોટાદ, બરોબર?
પછી ગઢડા.
બોટાદથી આપણે કાનિયાળ ગોતવાનું થાય. બોટાદ સુધી તૈયાર થઈ ગયા, પછી એકાદીને ફોન કરશું કઈ બાજુ આવ્યું એમ.
બોટાદ સુધી તો વ્યા જાય ત્યાં સુધી. હા,
હાલો તો હવે ગઢડા આપણે પોગી ગયા છે અને ભાણાભાઈ થઈ ગયા હારે, એટલે કે હવે સોડા પાણી પીધા વગર જવાય નહીં.
ઘણા ભાઈ થઈ જાય રે.
સોડા પીવી છે એમ ફરીને એવી,
સોડા પાવાની હોય ને. હાલો તો
પછી અમારે હજી ના પૂગવાનું હો, કાંઈ બપોરે નથી પૂગવાનું.
જમવા ટાણે પોગવાનું હોય ને.
કાં જયસુખભાઈ, ક્યાં જવાનું છે?
કાનિયાર
કાનિયાર. ક્યાં આવ્યું કયો?
પાળિયાદ પાસે આવ્યું.
પાળિયાદ પાસે, બોટાદની ઓલ પણ.
હા, બોટાદની ઓલ પાસે.
હાલો કાક જે કરવાનું કરી નાખો, તમને જે મજા આવે એ.
કઈ સોડા કઈ પીવી છે? શું કે એમનું
સિંગ કાંઈ નહીં, સોડા આવવા દો. કાં જઈશું ભાઈ? સોડા સોના શિયાળામાં ઠંડુ પાયું
સોડા પીવી મજા. શિયાળામાં ઠંડુ ઠંડુ અત્યારે સારું, આમું શરીર ગરમ થાય.
એવું હોય. આમ તો ફ્રીજની વસ્તુ ગરમ જ હોય. હાલો તો ફટાફટ પી નાખી. ગાડી આલે જાય જઈશું ભાઈ.
લગ્નમાં જતા છે,
લગ્નમાં જતા છે.
લગ્નમાં જતા હોય
બોટાદ તો પહોંચી ગયા છે, પણ હવે રસ્તો આપણે ભાળ્યો નથી, એટલે હવે મેપ ઉપર હાલવાનું છે. કાં જઈશું ભાઈ?
અમે.
ગૂગલ ના મેપમાં જોઈને હવે હાલવાનું છે.
હા,
હવે તો કીધું કાનિયારનું લોકેશન નાખવાનું છે. હવે સીધા આપણે કાનિયાર જઈને જ મળીશું. ક્યારના ગોતા ગોત કરતા હતા, કાનિયાર પાટિયું આવી ગયું છે હવે.
બાકી રહી ગયો હવે.
હા, હવે તો અહીંથી લગભગ 2 કે 3 કિલોમીટર થતું.
5 કિલોમીટર થાય.
5 કિલોમીટર છે, 5 કિલોમીટર થાય. હવે સીધા જઈને લાટવા જવાના છે. ઘડીક જોવાનું થાય.
સીધા રાત ઘડીક ઘડીક જઈશું ને ત્યાં
બોરસ હશે તો હશે, નકર તો ભાઈ વીયા ગયા છે માંડવે. અને આપણે વીયા જાહું લાડવા ખાવા. હા, હાલો તો હવે સીધા આવીને સીધા જમવા વી ગયા છે અને જમવામાં છે મસ્ત ભૂંગળા બટેકા ભજીયા. હા, મોડું થઈ ગયું ને તોય થોડું.
થોડુંક મોડું થઈ ગયું પણ ટાઈમે છે એમ. આ આશો આવ્યો જો.
પેલા આપણે બીજા જાનમાં ના આટો મારો એ ગયા, કીધું આયા કોઈ આપણે દેખાતું નથી. પેલા આગલી જાનમાં વહી ગયા.
ફોન તો કરાય કે નહીં?
ફોન કર્યો પણ ઉપાડ્યો નહીં પેલી વાર, એવું થયું. હાલો તો હવે જમી લેવી. તો આપણે અશ્વિનભાઈ બોટાદના કાનિયાડ આપણને જાનમાં હારે થઈ ગયા, સોડા પાણી પીવા આવ્યા છે. હા અશ્વિનભાઈ,
હવે જો ખાઈ
જમી કાઢીને તો હવે આવતા રહ્યા છીએ અને હવે આપણે જો અહીંયા આપણા દાદા છે તો આપણા દાદાનું દર્શન કરવા આવતા રહ્યા છીએ. બધા ઘડીક પોરો થઈ જાય ને દર્શન થઈ જાય. હા, આપણે ઝાપડા દાદાના દર્શન કરી લીધા અને હજી આપણે ઘણો રૂટ કાપવાનો છે, 5-7 કિલોમીટર જેટલો. કાં જઈશું ભાઈ?
હા, 5.
આપણે અહીંથી જે ઘરે પૂગશું ને કાં હાન તો પડી જ જાય, એટલે કીધું ધીમે ધીમે હાલતા થઈ જાય અને થાકી જાય તો વચમાં પછી થોડો ઘણો પોરો ખાવો પડે ને. હવે પછી તડકો થઈ ગયો એટલે હા આપણે પોરો ખાવાનો ને ગાડીને થોડો પોરો ખાવા દેવો પડે ને.
થઈ ગયો છે હવે. રૂમ.
તો હવે છે ને હવે મોડું નથી કરવું અને જો મોડું કરીશું તો પછી થઈ જાય અંધારું. એટલે હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. બોટાદ આપણે અહીંથી એના રસ્તો છે ને ચાલુ છે ને બોટાદ ગઢડા ને પછી આપણું ગામ, બરોબર.
રસ્તે જઈ.
હાલો તો બે જવી કરો ધીમે ધીમે હાલતી.
બેસી જાવ.
આપણે પૂગી ગયા અને શિવાની બેન હવે રાયડું નાખવા મળ્યા છે. આજ તો બહુ જ થકાઈ ગયું છે, કેમ કે 120-25 કિલોમીટર જેવું કાપીને આવ્યા છે. ગાડીમાં બેસી બેસીને થાકી ગયા. જાજો સમય તો હાલવામાં જ વહી ગયો. કેમ શિવાની દીકો રાયડું નાખે? આ ઘૂઘરા ભૂઘરા છે તો હે બટા રાયડું કેમ નાખશો? કોઈ બોલાવતું નથી સમજો. ઓહો, હા સમજો. આ તો શિવાની ફૂઈને વારો સડી ગયો હે.
અંકિતા બેન ના ભાઈ તો લાડવા ખાઈને આવતા રહ્યા અને હું ને અંકિતા બેન હવે જાવી છીએ ફરજે ઢોરમાલની સારવાર કરવાની. લાડવા ખાવા વાળા તો આવી ગયા, પણ હવે કીધું ઢોરમાલની આપણે સારવાર કરવી. અને શિવાની પાસે બા છે, મોટાભાઈની ખેતર ગયા છે, એટલે બા શિવાની રાખે છે. અને શિવાની આમ તો તારે હોય જ ગઈ છે, એટલે બા પાસે રે. એટલે હું અંકિતા બેન કીધું જાવી કાંક વાસી દઉં ને હાટ્યું ને એવું બધું હોય એવું બધું લઈ લેવી. અને અહીંયા તો દડે રમવાનું હાલતું લાગે છે. હે ઓહો, તને સક્કો મારતા આવડે હે? એમ
તાર કરતા બે તાર જેવડું બે છે.
તાર કરતા બેટ મોટું છે એમ કે છે અંકિતા.
બે તાર જેવડું જ લાગે છે.
હા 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 હા. ઢોરમાલ આપણે વાસીદાને એવું બધું કમ્પ્લીટ કરીને આવતા રહેશી. અને કેળને પાણી હતા અંકિતા બેને પાઈ દીધું. પછી આવીને અહીંયા હાથ પગ ધોયા. આપણે સરસ મજાનું તગારું એ ભરીને જો કુંડી સરસ મજાની ભરેલી છે.
આખી કુંડી ભરેલી છે એટલે હાથ પગ ધોઈ નાખ્યા. અને હવે ઘરે જઈશું, બણતરની કોળી લેતા જઈશું અને પછી વાળું પાણીને એવું બધું બનાવશું. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
શિવાની દીકાને સીધા તેડી લીધા. કાં રોવાનું બધું બંધ. હા, એટલું જ હોતું હોય તેડે, એટલું જ હોતું હોય કા.